સરસ મજાનો પેલા તો જો અહીંયા દરિયો છે. તો જો આવી રીતની કંઈક સીડી છે, કાશી સીડી. અને તો જો અહીંયા સરસ મજાની મહાદેવની તે શિવલિંગ છે. જો અહીંથી કંઈક બહારનો વ્યૂ કંઈક આવું બતાવે છે, કેમ કે અંદર તો એકલું જો આવી રીતે અંધારું અંધારું છે. એ નીકળી ગયા છે અને અમારી ગાડી છે આગળ ને હવે
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને દોસ્તો, ફરી વખત ઘણા સમય પછી પાછા આપણે એક લોંગ વીડિયો લઈને આવી રહ્યા છીએ આપણે uncha kotda vlog ચેનલમાં. અને દોસ્તો, આજે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. અને દોસ્તો, અહીંયા જે શું કહેવાય કે શિવપુરાણ બહુ જોરદાર મજાનું હાલી રહ્યું છે અને ભાઈ બે ત્રણ દિવસ થઈ ગયા છે અને બહુ કથાનું બહુ જોરદાર આયોજન થયેલું છે. તો ભાઈ શું કહેવાય કે શ્રદ્ધાળુઓ અને ભાઈ ભક્તો પણ ઘણા બધા હશે, તો આપણે જાશું રત્નેશ્વર મહાદેવે. અને ભાઈ આખી ટીમ આવેલી છે આપણી, તો બધા અમે જાહું દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીશું. અને ભાઈ આનું કેવો આજનો વ્યૂ છે તે આપણે વિડીયોની અંદર નિહાળીશું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બહુ બન્યા રહેજો, બહુ મજા આવશે તમને.
તો ફેમિલી જો અમે નીકળી ગયા છીએ અને અમારી ગાડી છે આગળ ને હવે અમે પહોંચવા આવી જશે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં. જો આ બધો જંગલ વિસ્તાર છે અને જો સામે અહીંયા મેન રત્નેશ્વરનો ગેટ પણ આવી ગયો છે અને સરસ મજાની ત્યાં શિવ પુરાણ શરૂ છે અને અત્યારે શ્રાવણ મહિનો પણ શરૂ છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મહાદેવના દર્શન કરવાના છે. જો બધા મિત્રો ઘણા બધા છે અહીંયા. તો જો અહીંયા શિવ પુરાણ સરસ મજાનું શરૂ છે.
વિષ્ણુ પરમાત્મા નામ આપવામાં આવ્યું છે.
સરસ મજાનો પેલા તો જો અહીંયા દરિયો છે.
આ જે પુરુષ પ્રગટ થયા એમનું રૂપ છે ને આખા જગતની અંદર કોઈનું એવું રૂપ નથી.
અને આપણે ફાઇનલી મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને હવે અહીંયા ગાડી પાર્કિંગ કરી દઈશું. તો ફેમિલી અમે જો અત્યારે પહોંચી જઈએ રત્નેશ્વર ને અમારે જો આરે દીપાલી છે, વિવેક છે ને અમારી પૂરી ટીમ આજે આવી ગઈ છે. અત્યારે અહીંનો માહોલ કંઈક સરસ મજાનો છે. શું કહેશો હિતેશભાઈ?
તો ફેમિલી, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના સ્થાનિધ્યમાં અને મંદિરે, અને હવે જવાનું છે આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. તો ભાઈ ગુફા તમને બતાવવાની છે અને દરિયો અત્યારે છે ને ભાઈ કાંઠે ભરાવાનો છે, તો તમને તેની ગુફા છે ને તે બતાવીશું. અને જાઉં અત્યારે પહેલા દર્શન કરવા મહાદેવના.
તો દોસ્તો, અહીં અત્યારે સરસ મજાના હાલમાં જે સપ્તાહ ચાલુ છે, બહુ મજા, માહોલ બહુ મસ્તનો છે, દરિયો પણ કાંઠે ભરાઈ ગયેલો છે. અને અત્યારે જ્યાં ઊભા છે તે ભોજનાલયનું સ્થળ છે, તે જે હજી સ્ટેન્ડ ચાલુ છે. અને આપણે અત્યારે પહેલા જવું છે મહાદેવના દર્શન કરવા, કેમ કે આમ પણ શ્રાવણ મહિનો છે અને અહીં પાંડવોએ સ્થાપના કરેલી છે.
ને મિત્રો, અહીંયા સરસ મજાના દરિયા કાંઠે ભોળાનાથનું ભોળાનાથ બિરાજમાન છે અને સરસ મજાની જગ્યા છે. તો પૂરી જગ્યા તમને બતાવવાની છે અને બહુ મજા આવશે વિડીયોમાં. તો ચાલો આગળ જઈને આપણે દર્શન કરીએ.
તો ફેમિલી ફટાફટ પહેલા છે ને દરિયો ભરાય નહીં, પહેલા તમને જે અંદર ગુફાની અંદર મહાદેવની સ્થાપના કરેલી છે ને એ તમને એના દર્શન કરાવી લેજો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો આવી રીતનો કંઈક દરિયા કાંઠે જે સરસ મજાનો નજારો છે, ઘણા બધા ભાવિક ભક્તો છે ને અહીંયા જો સરસ મજાના પક્ષીઓ પણ સરસ છે, કેમ કે અહીંયા શણ નાખેલી હોય ને એટલે આવી રીતના કબૂતરો આવતા હોય છે. અહીંયા કોઈ જાતની રંજાડ ન હોય એટલે સરસ મજાના કબૂતરો સરતા હોય છે. જો
તો ફેમિલી આપણે એને ત્યારે દર્શન મહાદેવના કરીને લઈ આવ્યા છીએ, કેમ કે અંદર ટ્રાફિક મંદિરમાં હતી ને એટલે આપણે બ્લોગ શૂટ નતો કર્યો. બાકી જો મેં મહાદેવ તિલક કરાવીને લઈ આવ્યા છીએ. અને ભાઈ જો અજયભાઈ આ એની ફેમિલી સાથે આજકાલ આવેલા છે. તો દીપાલીબેને સરસ મજાનો સાઈનલો કરી દીધો, વિવેકભાઈ બધા ભાઈ દર્શન કરી નીકળી ગયા, આતુભાઈ અમે બધા. અને અત્યારે આવી ગયા અને અત્યારે આવી ગયા છે દરિયા કાંઠે.
દરિયાની કાંઠે
અને તમને હે ને અત્યારે એને મહાદેવ છે ખાસ એનું શું હોય કે એની સ્થાપના જે પાંડવોએ કરેલી છે ને એ ગુફાની અંદર છે. તો અંદર જેટલું જવાય એવું હોય છે ને ત્યાં સુધી તમને બતાવશું, કેમ કે દરિયો કાંઠે આવી ગયેલો છે કે નહીં એટલે ગુફાની અંદર બહુ જવાય એમ નથી. અને ખાસ કરીને મને બીક લાગે એમ છે, પણ આ ત્રણમાંથી ગમે એક જાય થોડેક સુધી તો તમને બતાવશે.
તો તરતો તરતો થાય.
તો હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ જઈએ અને જોઈએ આપણે.
તો ફેમિલી પહેલા તો છે ને અહીંયા સરસ મજાના જે અહીંયા દરિયાની અંદર જે પહેલા અહીંયા મહાદેવની શિવલિંગ છે સરસ મજાની, એના તમને દર્શન કરાવું. તો જો અહીંયા સરસ મજાની મહાદેવની શિવલિંગ છે. અને ફેમિલી અહીંયા છે ને દરિયો ભરાય ને એટલે અહીંયા દિવસમાં ચોવીસ કલાકની અંદર બે વખત મહાદેવને જળ અભિષેક દરિયાદેવ કરવા આવે છે. અને એમાં શ્રાવણ મહિનો છે એટલે ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. તો જો આ માહોલ એનો સરસ મજાનું, આ સામે મંદિર છે સરસ મજાનું મહાદેવનું, હર હર મહાદેવ. ઘણા બધા જો નાના નાના બાળકોને બધા દર્શન કરે છે. અને હવે આપણે જાહું ગુફા તરફ, કેમ કે અહીંયા કહેવાય છે કે પાંડવોની વખતમાં અહીંયા જે પાંડવોએ મહાદેવને અહીંયા જે રત્નેશ્વર મહાદેવની સાનિધ્યમાં ગુફાની અંદર મહાદેવની સ્થાપના કરી હતી. તો હાલો આપણે જવાય એટલે અંદર જાઓ, કેમ કે પાણી તો આવી ગયેલું છે. તો જાઓ ને આપણે.
થોડો બધી જાઓ તમે દર્શન કરતા હો ને બધા આપણી ફેમિલી દર્શન કરાવો. મારે ભાઈને
હાલો હિંમતભાઈ તમે આવશો કે?
નહીં મારી નથી, તમને બીક લાગે એવું છે, ભેગાડા છે લીમ ખબર કે તમે દર્શન કરતા હો ને હું દર્શન કરી આવું.
તો જો આવી રીતના કંઈક સીડી છે, કાશી સીડી, અને પાણી પણ હવે એકદમ નજીક છે. જવાય એટલું અંદર જાઓ અને થોડું ઘણું શૂટ કરીને તમને દર્શન કરાવશું. પણ થોડુંક રિક્સ લીધા જેવું છે, કેમ કે રિટર્નમાં પણ પલ્લી જાઓ કદાચ, મારો અનુભવ એવો છે. તમારા બાઇકમાં હોય તો દર્શન થાય. તો જો અહીંયા સરસ મજાની થોડીક જગ્યા છે બહાર હાલવાની, હજી પાણી આવ્યું નથી, ફટાફટ આપણે દર્શન કરી લઈએ. તો જો આમાં બધા તો અંદર જાય છે દર્શન કરવા માટે. તો ફેમિલી જો આવી સરસ મજાની ગુફા છે. અને કહેવાય છે કે અહીંની જે ગુફા છે ને એ અહીંથી અઢારથી વીસ કિલોમીટર દૂર જે ગોપનાથ મહાદેવનું સાનિધ્ય આવેલું છે ત્યાં આ ગુફા નીકળેલી છે. જો અહીંયા ગુફાની અંદર તો એકલું અંધારું જ છે. આપણે હજી એક ફોનની લાઇટ કરી લેશું, કેમ કે દેખાતું નથી બરોબર.
આપણે થોડાક દૂરથી દર્શન કરી લીધા. અહીંયા વાંકું વાંકું હાલવું પડે, કેમ કે આ નકર પથ્થર છે ને માથે અટકી જાય. થોડાક દર્શન કર્યા છે હર હર મહાદેવ બધાયને. તો જો નાના નાના બાળકો પણ આવે છે.
જો અહીંથી કે બહારનો વ્યૂ કે આવો બતાય છે, કેમ કે અંદર તો એકલું જો આવી રીતે અંધારું અંધારું જ છે.
અને આપણે જે દરિયો ભરાય જાય ને ત્યારે અહીં ગુફાનો જે નજારો હોય ને, જે પાણીનો પ્રેશર થાય, એનો વિડીયો પણ આપણી ચેનલમાં છે, નીચે જઈને જોઈ લેજો. તો ફેમિલી આપણે ફટાફટ મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ બહાર. અને જો આવી રીતની ગુફા છે, સરસ મજાની, આખો વ્યૂ તમને બતાવી દઉં. અને અહીંયા અમારે હિંમતભાઈ અને નીતેશભાઈ
જો ધીમા ધીમા વરસાદ ચાલુ છે અત્યારે.
ફોટોશૂટ ચાલુ છે ભાઈ, કેમ કે આ વિડીયોનું થંબનેલ બનાવવું પડશે ને, એટલે અમે તમને જોરદાર એક થંબનેલ બનાવીને બતાવવાના છે.
ફોટોશૂટ શરૂ હતું.
તો થંબનેલનો ફોટો લેવા માટે અત્યારે મહેનત કરીએ અમે.
અમારે દીપાલી બેન, દીપાલી મજા આવે અહીંયા? હે વિવેક, એ વિવેક, વિવેક, એ વિવેક, અહીંયા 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 આવી મજા આવે કે? હે અમારે વિવેકબેન બોલવાનું ઓછું, દીપાલીને મજા આવે કા દીપાલી? હા.
તો દોસ્તો આપણે જો દર્શન કરીને આવ્યા છે ને આતુભાઈ સરસ મજાના ભોળાનાથના દર્શન કરાવ્યા છે અને હવે આવ્યા છે કોળમાં. જો સામે છે ભોળાનાથનું મંદિર અને આપણે આવી ગયા છે અહીં ખુલ્લા રણમાં, કેવો મસ્ત મજાનો છે, સફેદ રેતી છે. અને આતુભાઈ ને અજયભાઈ નીતાભાઈ ફૂલ અને દરિયાની કાંઠે મોજની તો વાત જ અલગ હોય છે. અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે. હા, ધીમો ધીમો રોહાડું ચાલુ થઈ ગયું. જો સામે દેખાય છે ને એ રોહાડું ચાલુ થઈ ગયું. અહીંયા સપ્તાહનું જે આયોજન છે એ સામે છે, કેમ કે ખુલ્લી હવામાં સપ્તાહ બેઠેલી છે ને સપ્તાહનો આનંદ લેવાની પણ ખૂબ મજા આવે છે.
ખુલ્લી હવામાં નહીં ફેમિલી, દરિયાઈ લોકેશનમાં ખુલ્લા વાતાવરણ.
હા, ખુલ્લા વાતાવરણમાં, કેમ કે
આવો માહોલ તમને બહુ ઓછો જોવા મળે, કેમ કે દરિયા કિનારે આવો ને તો તમને ખબર પડે કે અહીંનું લોકેશન પરિવર્તન શું છે ને એની માહોલ ને મજા શું છે. એકવાર આવો અવશ્ય મુલાકાત લો, તમને મજા જ આવ્યા કરશે.
અને દોસ્તો બાળકો પણ જો એની મોજ લઈ રહ્યા છે.